નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ શનિવારના રોજ રાષ્ટ્રીય અંધજન મંડળ સાબરકાંઠા અરવલ્લી જિલ્લા શાખા ઇડરના ભાસ્કર ભવન ખાતે મનોદિવ્યાંગ બાળકોની ચિત્ર સ્પર્ધા તેમજ રાષ્ટ્રીય બૌદ્ધિક દિવ્યાંગ સશક્તિકરણ સંસ્થાન સિકંદરાબાદ દ્વારા મનોદિવ્યાંગ બાળકો માટેની શૈક્ષણિક કીટનું વિતરણ તેમજ વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં સંસ્થાના માનદ મંત્રી શ્રીમતી સોનલબેન દોશી, સહમંત્રી શ્રીમતી પ્રવીણાબેન મહેતા, પ્રોફેસર શ્રી જે બી દવે સાહેબ, ભારતીય વિકાસ પરિષદના પૂર્વ અધ્યક્ષ શ્રી નિકેશભાઈ સંખેસરા, સમારંભના અધ્યક્ષ શ્રી મેહુલભાઈ શાહ, નીપાબેન કડિયા તેમજ શહેરના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. ચિત્ર સ્પર્ધાના નિર્ણાયક તરીકે શ્રી શંકરભાઈ ભોયા, વિજયભાઈ પંચાલ તેમજ મીનાબેન પ્રજાપતિએ સેવા આપી હતી. મનોદિવ્યાંગ બાળકોની કીટના વિતરણમાં એનઆઈઈપી આઈડીઆરસી નવી મુંબઈના વોકેશનલ ઇન્સ્ટ્રક્ટર શ્રી સુરેશભાઈ બેડકે હાજર રહ્યા હતા. ચિત્ર સ્પર્ધામાં સાબરકાંઠા જિલ્લાના કુલ એકસો સાહીઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેમજ બાવીસ બાળકોએ કીટનો લાભ મેળવ્યો હતો. કાર્યક્રમના સમાપન અને ઇનામ વિતરણ કાર્યક્રમમાં સંસ્થાના હોદ્દેદારો તેમજ નિર્ણાયક શ્રીઓના હસ્તે વિજેતા બાળકોને ઇનામ તેમજ ભાગ લેનાર તમામ લોકોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. સાથે આવેલ વાલી અને બાળકોને ભોજન આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના વિશિષ્ટ શિક્ષક શ્રી અમિતભાઈ કાપડિયા તેમજ વીનાબેન કાપડિયાએ કહ્યું હતું. કાર્યક્રમની સફળ બનાવવા સંસ્થાના તમામ વિશિષ્ટ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, A B news Gujarati, Ramesh સત્યની સાથે.
રાષ્ટ્રીય અંધજન મંડળની શરૂઆત ઓગણીસો પંચ્યાસીમાં પ્રોફેસર ભાસ્કર મહેતાએ અને અન્ય એમના ટ્રસ્ટીઓ સાથે શરૂ કરેલી. આજે ચાળીસ વર્ષ આ સંસ્થાને થઈ રહ્યા છે. દર વર્ષે એમાં દરેક પ્રકારના દિવ્યાંગ દિવ્યાંગો, દાખલા તરીકે દ્રષ્ટિ ક્ષતિ, માનસિક ક્ષતિ, શ્રવણ ક્ષતિ, ડેફબ્લાઇન્ડ, સેરિબ્રલ પાલ્સી, બહુ વિકલાંગ, તમામ પ્રકારના દિવ્યાંગોને આ સંસ્થામાં આટલા વર્ષોથી તાલીમ, શિક્ષણ અને પુનર્વસનનું કાર્ય સંસ્થા કરે છે. અને સાથે સાથે એમને શિક્ષણની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ જે છે એનો પણ આ સંસ્થાના અમારા છાસઠ શિક્ષકો દ્વારા એને તાલીમ આપવામાં આવે છે. અને આજે આ જ્યારે માનસિક ક્ષતિના વિદ્યાર્થીઓ છે એમને ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું છે અને એ ચિત્ર સ્પર્ધામાં અત્યારે એકસો ને તેર બાળકો અહીંયા ઉપલબ્ધ છે. એ પછી અમારા શ્રવણ ક્ષતિ બાળકોની સ્પર્ધા છે. એ પછી અમારા દ્રષ્ટિ ક્ષતિ બાળકોની બ્રેલ લેખન, વાંચન અને સ્પર્ધા છે. ખેલ મહાકુંભનું પણ.